Digital Yug, a daily local news channel of Bharuch.
જંબુસર તાલુકાના ડાભા ગામે ડામર પ્લાન્ટથી ગ્રામજનો અને ખેડૂતોને હાલાકી વેઠવાનો વાર આવ્યો છે. ડાભા ગામે આવેલા ડામર પ્લાન્ટના કાળા કલરના ધુમાડાથી ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. ખેતરમાંથી બાર જેટલી ઓએનજીસીની લાઈનો જતી હોય તેમ છતાં પણ એનેની પરમિશન કોણે આપી તેવી પણ લોકચર્ચા પંથકમાં વહેતી થઈ છે. ડાભા ગજેરા રોડ ઉપર આલેવ ડામર પ્લાન્ટને બંધ કરાવવા ડાભા ગામ તેમજ ગામના ખેડૂતોની માંગ ઉઠી રહી છે. આ ડામર પ્લાન્ટ દ્વારા ડાભા ગામ પંચાયતમાંથી પણ કોઈ જાતની પરમિશન લેવામાં આવી ન હોવાનું પણ ગ્રામજનોમાં ચર્ચાઈ રહ્યું છે. આવનારા દિવસોમાં આ પ્લાન્ટને બંધ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાના મૂડમાં પણ ગ્રામજનો દેખાઈ રહ્યા છે.
ભાઈ,
ઇન્ડિયા સૌભા ભટ્ટી.
શું સમસ્યા છે?
આ જે પલાન આવ્યું દમણનું, એને મય અમને નુકસાન છે. અમારા મગ મગ બધા બળી ગયા. ગામ નજીક છે, ગામની આજુબાજુ
કયું ગામ?
ડાભા નુકસાન બહુ છે અને ઓએનજીસીની બાર લાઈનો છે નીચે.
તો ગ્રામ પંચાયતની પરમિશન નથી લીધી આ કંપનીએ?
કોઈ કોઈ કંપનીએ પરમિશન નથી લીધું, ડાયરેક્ટ ખોલી દીધી છે એમને.
તો તમારી શું માગ છે આ ગામ લોકો જે ભેગા થયા છે એની?
બંધ કરવાની અને સિલોટ કરવાની, બીજી કોઈ વાત નથી અમારી.
તો તમે કોઈ જગ્યાએ અરજી કે એવું તેવું આપેલું છે કોઈ?
હા, આપણે ગ્રામ પંચાયતમાં આપવાની છે.
ઓકે.